નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો વાંકાનેર 3140થી 3915, ભચાઉ 3700થી 3856, રાપર 3152થી 3600, પાટડી 3560થી 4051, સમી 3700થી 3950, બાબરા 2815થી 3835, રાજકોટ 3550થી 4000, માંડલ 3501થી 4101, મોરબી 3200થી 3820, જેતપુર 2750થી 3500, જામજોધપુર 3251થી 3811, ધ્રાંગધ્રા 3455થી 4000, હારીજ 3600થી 4136, જસદણ 3000થી 4086, વિરમગામ 3815થી 3815, દિયોદર 3300થી 3630, સાવરકુંડલા 3300થી 3900, હિંમતનગર 2200થી 3500, મહેસાણા 3504થી 3504, તળાજા 3205થી 3205, અમરેલી 3000થી 3915, જુનાગઢ 3650થી 3650, નેનાવા 3400થી 4080, ઢીમા 3100થી 4075, જામનગર 2500થી 3975, અંજાર 4010થી 4010, હળવદ 3325થી 4058, પાટણ 3360થી 3400, પિલુડા 3500થી 4101, રાધનપુર 3530થી 4100, મહુવા 2870થી 3210, વારાહી 3700થી 4070, જામખંભાળિયા 3300થી 3970, ગોંડલ 2151થી 4031, બોટાદ 3700થી 4055, થરાદ 2750થી 4090, ઊંઝા 3541થી 4750, વાવ 4153થી 3201.